સિવિલમાં રેસિડેન્ટ તબીબોની હડતાલનો આજે ચોથો દિવસ છે. સિવિલ કેમ્પસમાં જ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી. સિવિલની નર્સ બહેનોએ રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધી હતી. કોલકાતાની ઘટના બાદ સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ સાથે ત્રણસો જેટલા રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા છે.
આજે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે સિવિલ કેમ્પસમાં હડતાલ પર ઉતરેલા જે રેસિડેન્ટ તબીબો છે તેમની સાથે સિવિલની જે નર્સો છે તેમના દ્વારા આજે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે નર્સ છે તે નર્સ દ્વારા રેસિડેન્ટ તબીબના કલાઈ ઉપર આ રીતે રાખડી બાંધી રહી છે અને તેમની રક્ષા કરવા માટે ભગવાનને પ્રાર્થના કરી રહી છે. આજના દિવસનું અનોખું મહત્વ હોય છે ત્યારે સિવિલના જે રેસિડેન્ટ તબીબો છે તે છેલ્લા ચાર દિવસથી હડતાલ પર ઉતર્યા છે, ત્યારે તેમની રક્ષા કરવા માટે અહીં જે છે તે નર્સો જે છે તે કલાઈ ઉપર રાખડી બાંધી રહ્યા છે. આપની સાથે નર્સ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, આજના દિવસનું આજના દિવસનું મહત્વ કેટલું, શું કહેશો?
આજના દિવસે ભાઈ બહેનની રક્ષા કરે છે અને આજે જે પરિવારોથી દૂર છે ડૉક્ટરો, એમને નર્સિસો દ્વારા રાખડી બાંધી અને એમને આ તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે.
જી, આપ જોઈ શકો છો અહીં જે નર્સ છે તે ભાઈની આરતી પણ ઉતારી રહ્યા છે અને આજના દિવસનું જે મહત્વ છે કંઈક અલગ જ આંકવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો નવી સિવિલ હોસ્પિટલની જે નર્સો છે તે નર્સો દ્વારા આજે જે છે તે રક્ષાબંધનના પર્વની ઉજવણી અહીં કરવામાં આવી રહી છે. ભાઈની અહીં આરતી ઉતારવામાં આવી રહી છે ત્યારે આપણી સાથે અન્ય પણ નર્સ જોડાયા છે. જી, આજના દિવસનું મહત્વ શું અને રેસિડેન્ટ તબીબ આજે હડતાલ પર છે?
આજના દિવસનું મહત્ત્વ તો ખૂબ બધું સર, કારણ કે છે અને બધું બધા ભાઈ બહેન બધા એક છે, પણ એ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે રાખડી.
ખાસ કરીને આ જે હડતાલ છે તે હડતાલમાં જે નર્સો છે તે નર્સો પણ જોડાય છે. જી, રેસિડેન્ટ તબીબો હડતાલ પર છે અને આપે રક્ષા કરવા માટે રાખડી બાંધી રહ્યા છો, શું કહેશો?
છોકરીઓને ભણાવીને બી આટલી મોટી પોસ્ટ પર પણ જઈ છે તો એ બી કોઈ સુરક્ષિત નથી. તો પ્લીઝ ટેક કેર કે ગવર્મેન્ટ એવી કોઈ ફેસિલિટીઝ કે એવા રૂલ્સ રેગ્યુલેશન કરે કે વિક્ટીમ, મતલબ વિક્ટીમ તો બચી જ જાય પણ કલ્પ્રિત બી સાથે પકડાઈ જાય અને જસ્ટિસ મળે. So not only for doctors માટે જ છે આ બધું, સિસ્ટર્સ કે ઓલ ગર્લ્સ માટે છે આ બધી વસ્તુ કે પ્લીઝ એમની સેફ્ટી મોસ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ, બસ.
જી, આપ જોઈ રહ્યા છો અહીં જે મહિલાઓ છે તે મહિલાઓ માટે જે કાયદા છે તે કાયદા કડક બનાવવામાં આવે. આપ જોઈ રહ્યા છો ખાસ કરીને જે બહેનો છે તે બહેનો દ્વારા જે રેસિડેન્ટ તબીબો છે તેમને કલાઈ ઉપર રાખડી બાંધવામાં આવી રહી છે અને તેમની રક્ષા માટે અહીં પ્રાર્થના પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.